નમસ્કાર ખેડૂત મિત્રો, જો તમે ખેડૂત છો અને પી એમ કિસાન યોજનાના લાભાર્થી છો અને જાણવા માંગો છો કે 17મો હપ્તો ક્યારે આવશે, 4000નો હપ્તો કોને મળશે, લાભાર્થીની સ્થિતિ કેવી રીતે ચેક કરવી તથા લાભાર્થીની યાદીમાં તમારું નામ કેવી રીતે તપાસવું વગેરે માહિતી વિશે આપણે આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, જાજો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ જોઈએ તો દેશના કરોડો ખેડૂતો ભારત સરકારની મહત્વાકાંક્ષી યોજના પી એમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લઈ રહ્યા છે. આ યોજના હેઠળ સરકાર આર્થિક રીતે નબળા ખેડૂતોને દર વર્ષે 6000 રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડે છે. 6000 રૂપિયાના આ આર્થિક સહાય દર વર્ષે 3 હપ્તા દ્વારા ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવે છે. દરેક હપ્તા હેઠળ 2000 રૂપિયાની રકમ સીધી ખેડૂતોના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. મિત્રો, અત્યાર સુધીમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના કુલ 16 હપ્તા બહાર પાડવામાં આવ્યા છે. 16મો હપ્તો રિલીઝ થયાને 3 મહિના કરતા વધુનો સમય વીતી ગયો છે. આ કારણોસર દેશના ખેડૂતો હવે પી એમ કિસાન સન્માન નિધિ યોજનાના 17મા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. મિત્રો, આ શ્રેણીમાં અમે તમને આજે આ વિડીયોમાં જણાવીશું કે ભારત સરકાર યોજનાનો 17મો હપ્તો ક્યારે બહાર પાડી શકે છે. તો ચાલો મિત્રો, હવે જાણીએ કે 17મો હપ્તો ક્યારે આવશે. તો મિત્રો, જો મીડિયા રિપોર્ટ્સનું માનીએ તો લોકસભાની ચૂંટણીના પરિણામો જાહેર થયા પછી ભારત સરકાર જૂન અથવા જુલાઈ મહિનામાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 17મો હપ્તો જાહેર કરી શકે છે. જોકે સરકારે હજુ સુધી હપ્તાના નાણાં ટ્રાન્સફર કરવા અંગે કોઈ સત્તાવાર જાહેરાત કરી નથી. મિત્રો, હવે વિડીયોમાં આગળ જોઈએ તો બાકી ખેડૂતોને 4000નો હપ્તો મળશે. મિત્રો, તમને જણાવી દઈએ કે જે ખેડૂતોને હજી સુધી 16મા હપ્તાનો લાભ નથી મળ્યો તે લોકોના ખાતામાં એક સાથે 2 હપ્તાના પૈસા આવશે, એટલે કે તેમના ખાતામાં 4000 રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. મિત્રો, ઘણા ખેડૂતો વેરિફિકેશન પ્રક્રિયા પૂર્ણ કરી શક્યા નથી, જેના કારણે તેમને 16મા હપ્તાના પૈસા મળ્યા નથી. જોકે હવે મોટી સંખ્યામાં ખેડૂતોએ તેમની ચકાસણી પ્રક્રિયા પૂર્ણ કરી છે, જેના કારણે આ ખેડૂતોને હવે 2000 રૂપિયાના બદલે 4000 રૂપિયા મળશે. મિત્રો, હવે જોઈએ કે લાભાર્થીની સ્થિતિ તમે કઈ રીતે ચેક કરી શકો. તો મિત્રો, જો તમે પણ લાભાર્થીની સ્થિતિ ચેક કરવા માંગતા હોય તો સૌપ્રથમ તમારે તેમની સત્તાવાર વેબસાઇટ pmkisan.gov.inની મુલાકાત લેવાની રહેશે. હવે હોમ પેજની જમણી બાજુએ નો your સ્ટેટસના ટેબ પર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારે રજિસ્ટ્રેશન નંબર દાખલ કરો અને કેપ્ચા કોડ ભરવાનો રહેશે. ત્યારબાદ તમારે ગેટ ડેટાનો વિકલ્પ પસંદ કરવાનો રહેશે. હવે તમારી સ્ક્રીન સામે તમારું સ્ટેટસ દેખાશે, તમે તમારા હપ્તાની સ્થિતિ ત્યાં તપાસી શકો છો. મિત્રો, ત્યારબાદ જોઈએ કે લાભાર્થીની યાદીમાં તમે તમારું નામ કેવી રીતે તપાસી શકો. તો મિત્રો, જો તમે લાભાર્થીની યાદીમાં તમારું નામ તપાસવા માંગતા હોય તો સૌપ્રથમ તમારે સત્તાવાર વેબસાઇટ pmkisan.gov.inની મુલાકાત લેવાની રહેશે. ત્યારબાદ તમારે લાભાર્થીની યાદી વિકલ્પ પર ક્લિક કરવાનું રહેશે. હવે ડ્રોપ ડાઉનમાં તમારી માહિતી પસંદ કરો, જેમ કે રાજ્ય, જિલ્લો, પેટા જિલ્લો, બ્લોક અને ગામ વગેરે પસંદ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે ગેટ રિપોર્ટના ટેબ પર ક્લિક કરવાનું રહેશે, એટલે તમારી સામે તમારા ગામની યાદી ખુલી જશે. તેમાં તમે તમારું નામ ચેક કરી શકો છો.
મિત્રો, પી એમ કિસાન સન્માન નિધિ યોજનામાં ઈ કેવાયસીની પ્રક્રિયાને ફરજિયાત બનાવવામાં આવી છે. આ કારણોસર જે ખેડૂતોએ હજી સુધી યોજના હેઠળ ઈ કેવાયસી નથી કરાવ્યું તેમને આગામી 17મા હપ્તાનો લાભ નહીં મળે. મિત્રો, તે જ સમયે આગામી 17મા હપ્તાના પૈસા એવા ખેડૂતોના ખાતામાં નહીં આવે જેમણે હજી સુધી આ યોજના હેઠળ જમીનના રેકોર્ડની ચકાસણી કરાવી નથી. આવી સ્થિતિમાં લાભ મેળવવા માટે તમારે શક્ય તેટલી વહેલી તકે યોજનામાં ઈ કેવાયસી અને જમીનના રેકોર્ડની ચકાસણી કરાવવી જોઈએ. અને મિત્રો, જો તમે પી એમ કિસાન યોજના અથવા ખેડૂતોને લગતી કોઈ પણ માહિતી જાણવા માંગતા હોય તો નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો, જેથી ખેડૂતો અને પી એમ કિસાન યોજનાને લગતી તમામ માહિતી તમને સૌથી પહેલા મળતી રહે. હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર મિત્રો.